વડોદરા આયાણંદ હાઇવે પર ગંભીરા બ્રિજ તૂટી પડવાથી તાજેતરની ઘટનાએ રાજ્યભરમાં જર્જરિત પુલોની સુરક્ષાઓ મુદ્દે ફરી સપાટી પર લાવ્યો છે ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિર નજીક કાજલી માર્કેટિંગ યાર્ડ પાસે આવેલો હિરણ નદી પરનો પુલ અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી સ્થાનિકો ભારે ચિંતા અને રોષ જોવા મળી રહ્યો છે આ પુલ પર ઠેર ઠેર મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે અને તેના પરથી એસટી બસો ટ્રકો ફોર વ્હીલરો અને અન્ય વાહનો સતત પસાર થાય છે જેના કારણે મોટા અકસ્માતનો ભય હંમેશા મંડરાયેલો રહે છે ત્યારે વડોદરા અને મોરબી જેવી ભૂતકાળની ઘટનાઓની બોર્ડ લઈને સરકાર અને સ્થાનિક તંત્ર આ જોખમી પુલનું તાત્કાલિક સમારકાર કરે તેવી માંગ ઉઠી છે વેરાવળથી નીકળતા આ બાજુ આપણે મીઠા પર જે બાજુમાં માર્કેટિંગ યાર્ડ આવે છે આ રસ્તા ઉપર ઓછામાં ઓછા બત્રીસ પાંત્રીસ ગામો આવે છે અને બીજું ભાવનગર ને જોડતો નેશનલ હાઈવે પણ આવે છે અહીંયા થી ભાવનગર સુધી લોકો અને આવન જાવન બહુ છે સતત ને સતત આવનારા પંદર વીસ દિવસ પછી શ્રાવણ મહિના ની શરૂઆત થશે અત્યારે પુલ પરિસ્થિતિ એવી છે કે તમે ત્યાં જોવ તો તમને ખબર પડે સરકારને અમારી એટલી જ વિનંતી છે ઘણી વખત વારે વારે અમે રજૂઆતો કરીએ છીએ અધિકારીઓને મળીએ છીએ અધિકારીઓ ચર્ચા પણ કરીએ છીએ વારે વારે અમે મળીએ વારે વારે વાત કરવા છતાં પણ આ પુલનું સમારકામ કોઈ કરતું જ નથી વરસાદ ચાલુ થાય એટલે ગોઠણ ગોઠણ સુધી ખાડા પડી જશે વાહન કેમ ત્યાંથી ચલાવવું પાણી છે કે ખાડો છે એ ખબર નથી પડતી ઘણી વખત રાજધાની નીકળે છે અને પોતાનું ટુ વ્હીલર હોય તો એમાંથી પડી પણ જાય છે અને બીજા પછી મારા તમારા જેવા બે ચાર મિત્રો ઊભો કરીને બિચારાને દવાખાને લઈ જાય છે એટલે મારી ખાસ વિનંતી છે આ સરકારને કે સત્વરે આ પુલનું રિપેરિંગ કરે વ્યવસ્થિત બનાવે કારણ કે શ્રાવણ મહિનો નજીક છે અને શ્રદ્ધાળુઓ જોરદાર અહીંયા સોમનાથ પેલા મતલબ શિવલિંગ છે એટલે જોરદાર લોકો આવવાના છે બહારના પ્રવાસીઓ પણ આવવાના છે તો સરકાર વિનંતી એટલી જ અમારી મહેરબાની કરીને કે આ પુલ સત્વરે સારું કામ કરે મારું નામ કરશનભાઈ બારડ છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના મંડોર ગામનો વતની છું આજે જે આણંદની અંદર એ બ્રિજ તૂટોની જે ઘટના બની બહુ ગંભીર બાબત છે અને એમાં સરકાર શું કરવા માંગે એ ખબર નથી પડતી એક પુલ રોડ તૂટે છતાં પણ આ સરકાર નું પેટનું પાણી હલતું નથી અને આ જે ઘટના બની એમાં તો એક બેન એના દીકરાને શોધવા માટે પાણીમાં જે વલખા મારે એ પરિસ્થિતિ નું જોઈને આપણું આપણું દ્રવી ઉઠે એવી ઘટના બની અને આમાં સરકારને ધ્યાન દઈ સરકાર હજી કઈ ઊંઘમાં હોતી ખબર નથી પડતી એ સોમનાથ જિલ્લામાં વેરાવળથી થી કોડીનાર હાઈવે અહીંથી ભાવનગર સુધી આ રોડ છે બાજુમાં કાયદલી ગામની બાજુમાં માર્કેટિંગ યાર્ડ આવેલું છે એ હિરણ નદીના પુલ બાજુમાં અમે ઊભા છે અત્યારે આ પુલ લગભગ સાહીઠ થી સિત્તેર વર્ષ જૂનો પુલ છે અને એટલી ગંભીર પરિસ્થિતિમાં છે એની વાત પૂછવામાં સામે સોમનાથ મંદિર છે બાજુમાં આ રોડ ઉપરથી યાર્ડમાં જાય છે સોમનાથ મંદિર છે તો હમણાં શ્રાવણ મહિનો આવશે અનેક શ્રદ્ધાળુ લાખો લોકો અહીંયા દર્શન કરવા આવે બાજુમાં સાસણ ગીર છે એ પણ આ રોડ ઉપરથી બધા નીકળતા હોય પ્રવાસીઓ પણ એટલા બધી નીકળે આ પુલ જયારે તૂટશે ને ત્યારે આ સરકારનો ઊંઘ હરામ થઈ જશે એવી ઘટના બનશે એનું કારણ છે પુલ પણ એટલો બધી જૂનો છે જર્જરિત હાલતમાં છે આ તંત્ર પણ ધ્યાન દેતું નથી તંત્ર પણ એવું કે હજી ક્વોલિટી વાળો છે તંત્રને તો તંત્રના માણસોને તો ઓફિસમાં એસી ઓફિસમાં બેસીને વાત કરવાની છે રોડ ઉપર જઈ નિરીક્ષણ કરીને પાછું ઓયું જવાનું છે હાલવાનું તો લોકોને છે પબ્લિક ને છે અને તંત્ર ને કહે કે તમે આ સરકાર ને જગાડો એનું કારણ છે કે આ સરકાર માં બેઠેલા નેતા તો કંઈ કરવાના નથી આ જિલ્લાની અંદર ત્રણ ધારાસભ્યો ભાજપના છે એક સંસદ સભ્ય છે લગભગ આખો જિલ્લો ભાજપી છે છતાં પણ અને એ નેતાઓ પણ દિવસમાં એક વખત તો આ પુલ ઉપર નીકળે જ છે સત્તા પણ સરકાર માં રજુઆત નથી કરતા કે આટલો વર્ષ જુલુ પુલ છે સરકારમાં બેઠા શા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ નો જનરલ સેક્રેટરી છું આજે તમે જયારે પુલ વાત કરો છો હું જ નહીં જે લોકો રાહદારી જેટલા નીકળે છે એ જોઈ છે કે અહીંનું જે પુલ છે એ બાર જ્યોતિર્લિંગ અંદર સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગ છે આવો ધાર્મિક સ્થળે સતત વાહનોની અને પ્રજાની આવજાનો રસ્તો હોય એવી જગ્યાએ પુલની વ્યવસ્થા જોઈ ત્યારે એક વાત સખત યાદ આવે કે જેમની અંદર પેલા સર્કસમાં મોતનો કુવો હતો જે વાહન જે રીતે આ પરિસ્થિતિ આજે આ પુલ ની અંદર મોતના કુવાની પરિસ્થિતિ એ લોકોની થઈ ગઈ છે આ પુલ ક્યારે પડી જાય નક્કી નથી આજે હું પસાર થયો છું અત્યારે મને ફરી વખત કોઈ એમ કહે કે પાછું જવાનું છે તો હવે હું જવા તૈયાર નથી આ પરિસ્થિતિ પુલની છે એટલે આ જોતા એવું લાગે છે કે સરકારની યોજનાઓ કે સરકારને અત્યારે માત્ર ને માત્ર ટોલ નાકાની અંદર લોકોની પાસેથી વસુલાતો કરવી નાણાંની બાંધકામોની અંદર રોડ રસ્તાના બાંધકામોની અંદર ભ્રષ્ટાચાર આચરવા પોતાના મળ્યાઓને કામ આપીને આવી વ્યવસ્થાઓ કરવી એમાં જ રસ છે પ્રજાલક્ષી કોઈ કાર્યોની અંદર રસ નથી એટલે આપણા માધ્યમથી મારી પણ એક વિનંતી છે કે આ બાબતે સરકારે જાગૃત થવું જોઈએ જાગૃત નાગરિકોએ જાગૃત થવું જોઈએ અને તાત્કાલિક અસરથી આવી જે વ્યવસ્થાઓ છે એને વહેલી તકે સુધારવી જોઈએ જેથી મોતનું તાંડવ ન થાય